નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરત પાલિકા દ્વારા સિટી અને બીઆરટીએસ બસમાં ટિકિટ ચોરી અટકાવવા માટે દંડ વસૂલવા અને ડ્રાઈવર કંડક્ટરને સસ્પેન્ડ અને બ્લેકલિસ્ટ સુધીની કામગીરી કરી છે. પાલિકાએ આક્રમક કામગીરી શરૂ કરી છે, છતાં તેની અસર ડ્રાઈવર કંડક્ટર પર થઈ નથી અને ચેકિંગમાં બીજા જ દિવસે એક આખી બસમાં પૈસા લઈને મુસાફરોને ટિકિટ આપી ન હોવાનું બહાર આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આજે બીજા દિવસે ટિકિટ ન હોવાથી પાલિકાએ બાવીસ હજાર છસો એંસી રૂપિયાનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. સાથે જ કંડક્ટરને સસ્પેન્ડ કરવાની કામગીરી હાથ ધરી હતી. સુરત પાલિકાની સિટી અને બીઆરટીસી એસ બસમાં ટિકિટ કૌભાંડ થઈ રહ્યું છે અને તેને ડામવા અને પાલિકાને સિટી લિંક દ્વારા આકરા પગલાં ભરવા પહેલા ગઈકાલે એક બેઠક કરી હતી, જેમાં પહેલા દિવસે પંદર મુસાફરો ટિકિટ વિના મળી આવતા તેમની પાસેથી પંદરસો રૂપિયાનો દંડ વસૂલ્યો હતો. જી હા મિત્રો, ત્યારબાદ આજે ચેકિંગના બીજા દિવસે પાલિકાના આશ્ચર્ય વચ્ચે હજી પણ કંડક્ટર દ્વારા મુસાફરો પાસે પૈસા લઈને ટિકિટ ન આપતી હોવાનું બહાર આવ્યું છે. પાલિકાની આજની કામગીરી દરમિયાન ટ્રાન્સપોર્ટ કમિટી દ્વારા ખવર નગરની ભાડેના સર્કલ પર રૂટ નંબર એકસો ચાર તથા રૂટ નંબર બસો ચોપન સોયોસી સર્કલ થઈને કોમલ સર્કલ પર રૂટ નંબર એકસો પાંચ તથા એક બસો પાંચની સિટી બસનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.